મારે આ બાબતમાં ફક્ત એટલું જ કહેવું છે કે ધારાસભ્યશ્રી ઉપર કરવામાં આવેલા આક્ષેપો જો સાચા ન હોય તો ધારાસભ્યશ્રીએ પોલીસ એફઆઈઆર કરવી જોઈએ. રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી, પ્રદેશ ભાજપના પ્રમુખશ્રી ઉપર પ્રેશર લઈ આવીને જે રીતે કૌશિક વેકરિયાએ પત્રિકા વિરુદ્ધમાં છપાણી અને જે રીતે એક્શનો લેવાના, પોલીસ પણ એક્શનમાં આવી, રાજ્ય સરકાર એક્શનમાં આવી, તો કૌશિક વેકરિયા જે રીતે ભાજપને ગમે છે એ રીતે મહેન્દ્રભાઈ નથી ગમતા, એટલા માટે પગલાં નથી લેવાતા, આવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. અને ધારાસભ્ય જો ખરેખર સાચા હોય અને આ આક્ષેપો ખોટા હોય તો એમને પોલીસ ફરિયાદ કરવી જોઈએ, પત્રિકા કાંડના મૂળ સુધી પહોંચવું જોઈએ.